તો અંબાજી મંદિરમાં હોમાત્મક શતચંડી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી, જેમાં પૂર્ણાહુતિમાં મહાઆરતી કરવામાં આવી હતી. ભાજપના નેતા Yagnesh Dave પણ પરિવાર સાથે હાજર રહ્યા હતા. ગઈકાલે શરૂ થયેલા સમસ્ત જીવ કલ્યાણ યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. અલગ અલગ દ્રવ્યો અને અલગ અલગ ભોગની આહુતિ આપવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા હતા.
જે ગુપ્ત નવરાત્રિના પ્રસંગે મહારાસુરી અંબાના સાનિધ્યમાં મહારાસુરી અંબાના દેવસ્થાન ટ્રસ્ટ અને ભૂદેવો અને યજમાનો દ્વારા જે સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ ચાલનાર આ યજ્ઞની અંદર ઘણા બધા દ્રવ્યોની આહુતિ અપાશે, પંદરસો જેટલા લાડુની આહુતિ અપાશે, પંદરસો જેટલા માલપુઆની આહુતિ અપાશે અને મહાગણેશ યાગ પણ કરવામાં આવશે, જેની અંદર મોદકની આહુતિ પણ આપવામાં આવશે. આ રીતે ત્રિદિવસીય મહાયજ્ઞનું આયોજન જવલ્લે થતું હોય છે, એ આજે મા અંબાના સાનિધ્યની અંદર મા ચાચર ચોકમાં અંબાના આયોજન કરવામાં આવેલ છે અને જેનો લાભ ઘણા બધા ભક્તશ્રીઓએ લીધેલો છે.